નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જુનિયર ક્લર્ક વર્ગ ત્રણ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ સંચાલિત એન એસ પટેલ આર્ટ્સ કોલેજ જે આણંદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં અ, જે જુનિયર ક્લર્ક માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરી, ગાંધીનગર, તારીખ તારીખ દસ દસ બે હજાર ત્રેવીસના રોજ જે પત્ર ક્રમાંક અહીં આપેલો છે મિત્રો, જેના અન્વયે તમે જોઈ શકો છો, N S Patel arts college આણંદમાં નીચે જગ્યા અ, ભરવા માટે એનઓસી મળેલ છે. જુનિયર ક્લર્ક વર્ગ ત્રણની એક જગ્યા છે જનરલ કેટેગરી માટે. લાયકાતની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલ પ્રકલ્પમાં લાયકાત અને નિયમો અનુસાર નિમણૂક પામનાર ઉમેદવારને પ્રથમ પાંચ વર્ષ સુધી માસિક છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર અ, મળવાપાત્ર રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં જરૂરી પ્રમાણપત્રો સાથે રજિસ્ટર એડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી કે આધાર વિનાની અરજી અમાન્ય ગણવામાં આવશે મિત્રો. જે ઉમેદવારોએ અગાઉ અરજી કરેલ છે તેઓએ ફરીથી અરજી કરવાની નથી. ભરતી અંગે નિયત લાયકાત, ઉમર ઉંમર અને અન્ય બાબતોની વિગતવાર માહિતી કોલેજની website H T T P slash W W W dot N S P A C dot edu dot in પર જણાવવામાં આવેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, સદર એનઓસી શિક્ષણ વિભાગનો જે ઠરાવ ક્રમાંક ચાર પાંચ બે હજાર સોળની શરતોના આધીન રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંસ્થા છે મિત્રો એનએસ પટેલ આર્ટ્સ કોલેજ, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જુનિયર ક્લર્ક માટેની. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં પંદર મે બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.